નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 3/4/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2600થી 4325 રૂપિયા, સિંગદાણા 1070થી 1310 રૂપિયા, એરંડા 1000થી 1210 રૂપિયા, ચણા 800થી 1105 રૂપિયા, તુવેર 1080થી 1455 રૂપિયા, ધાણા 1100થી 1580 રૂપિયા, સોયાબીન 645થી 838 રૂપિયા, જુવાર 490થી 990 રૂપિયા, તલ સફેદ 1300થી 2143 રૂપિયા, ઘઉં ટુકડા 425થી 654 રૂપિયા, ઘઉં લોકવન 413થી 521 રૂપિયા, મગફળી ઝીણી 765થી 1068 રૂપિયા, મગફળી 700થી 1100 રૂપિયા, કપાસ 770થી 1530 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.